નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવાડાનો રિપોર્ટ. વિજાપુરના સુંદરપુર, ગણેશપુરા, મહાદેવપુરા, મહેશ્વર અને હીરપુરામાં માવઠાનો કહેર, મગફળીના પાક ડૂબ્યા, ખેડૂતોના આંસુ વહેતા થયા. સમાચાર વિગતવાર જાણીએ તો કુદરતના અણધાર આઘાતે વિજાપુર તાલુકાના શાંત ગામડાઓમાં દુઃખના કાળા વાદળો ઘેરી લીધા છે. તાજેતરના કમોસમી વરસાદ માવઠાએ સુંદરપુર, ગણેશપુરા, મહાદેવપુરા, મહેશ્વર અને હીરપુરા જેવા ગામોમાં ખેડૂતોના વર્ષભરના સંગ્રામને પલભરમાં પાણીમાં ડૂબાડી દીધા છે. મળેલા વિડીયોમાં કેદ થયેલા દુઃખદ દ્રશ્યો, તૈયાર મગફળીના પાથરા પલળીને ધરતી પર વેરાયા છે, ત્યારે ખેતરોમાં પાણીથી ભરાયા છે અને અન્ય ખેત પેદાશો ભીંજાઈને કાળા પડ્યા છે. જોઈને કોઈનું પર હૈયું દ્રવી જાય તેવા વેદના જાગે છે. આ માત્ર પાકનું નુકસાન નથી, પરિવારની આશાઓ, બાળકોના સપનો અને આજીવિકાનો પ્રશ્ન છે, જે આજે ધરતીમાં દટાઈ જવા પાછા ફર્યા છે. સુંદરપુરમાં મગફળીના પાથરા પલળી ગયા છે. ગણેશપુરામાં અન્ય ખેત પેદાશો બગડી છે. મહાદેવપુરા, મહેશ્વરમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને હીરપુરામાં પણ મગફળીના પાથરા પલળીને ધરતીના ગોદમાં સમાઈ ગયા છે. આ ગામડાઓના ખેડૂતો, જેમના હાથમાં ખાતર અને પરસેવાની બૂંદો ભરીને આ પાકને લીલો બનાવ્યો હતો, આજે આંસુથી ભીની આંખો લઈને ખેતરોમાં ઊભા છે. સુંદરપુરના ખેડૂતોએ જણાવ્યું હતું કે આ મગફળીમાં મારા બાળકોનો ભવિષ્યનો સપનો વાવ્યો હતો, પર વરસાદે તેને ધોઈ નાખ્યો છે. હવે ઘરનું ચૂલો કેવી રીતે સળગશે? કુદરતના પ્રકોપમાં આપણા જેવા ધરતીપુત્રોનું જીવન જ કેમ બચવાનું નથી? આ વાક્ય સાંભળીને હૈયો દુખાવે આ વાક્ય સાંભળીને હૈયો દુખાવે ભરાઈ જાય છે, કારણ કે આ વેદના માત્ર તેમની નથી, આપણી પણ છે, જેમણે આપણા અન્નદાતાઓની મહેનતને હંમેશા માન આપ્યું છે. આ ગામોમાં લાખો રૂપિયાનું આર્થિક નુકસાન થયું છે, જે આગામી મોસમ માટેની તૈયારીને મુશ્કેલ બનાવશે. વિજાપુર તાલુકાના આ વિસ્તારોમાં મગફળીનું વાવેતર મુખ્ય છે અને આ વરસાદે તેની લણણીને સંપૂર્ણપણે બગાડી દીધી છે. બાળકોના ભણતરથી લઈને ઘરના ખર્ચા સુધી બધું અટકી પડ્યું છે. વિડીયોમાં દેખાતા દુઃખદ દ્રશ્યો, પલળેલા પાથરા ઉપાડતા ખેડૂતો, ભીંજાયેલા અનાજના ઢગલા આપણને યાદ અપાવે છે કે આપણા અન્નદાતાઓનું દુઃખ આપણું પણ દુઃખ છે. તેઓની આ વેદના જોઈને કોઈ પણ વ્યક્તિને સહાનુભૂતિ વિના રહી નહીં શકાય, કારણ કે તેમની મહેનતમાં આપણા જીવનનો અનાજ ભરેલું છે. આ નુકસાન અંગે ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાએ મુખ્યમંત્રીને લેખિત પત્ર લખ્યો છે અને રૂબરૂ મુલાકાત કરશે. તેમણે તાલુકાના દરેક ગામના ગ્રામસેવકોને ખેતીના નુકસાનના સર્વેની સૂચના આપી છે, જેથી ખેડૂતોને ઝડપી વળતર મળી શકે. આ કુદરતી આફતમાં આપણા ખેડૂત ભાઈઓને મદદ જરૂર છે. તેમની મહેનતને બરવું આપીએ અને તેમના દુઃખમાં ખભો મિલાવીએ. આપણે સાથે મળીને આ દુઃખને આશામાં બદલીએ.
સુંદરપુર ગામે, ચોગોદ ગામ, લાડોલ, પેઢામલી, આ બધો એક જ રકબો આવે છે અને અમારા એના ખેડૂતો બધા મૂળ ખેતી આધારિત જીવન જીવે છે. અમારા આ 3-4 ગામોની અંદર મગફળીનું મોટા પ્રમાણે વાવેતર થયેલું હતું અને આ માવઠું સીધા 5 દિવસથી સળંગ ચાલુ રહેવાથી અમારા પાકને બહુ મોટું નુકસાન થયું છે. હાથમાં કંઈ આવે એવું નથી અને અમારો મેન ખેતીનો વિષય ધંધો જ છે, તો આ બધો પાક ફેલ ગયો છે. તો સરકાર આના માટે વિચારી તાત્કાલિક સર્વે કરાવી અને અમે યોગ્ય વળતર ખેડૂતોને મળે એવું કામ કરવા વિનંતી. અમારે મૂળ પશુપાલકનો પહેલો ધંધો હતો એ થોડો ઓછો થયો છે અને હાલ બધા ખેડૂતો ખેતી ઉપર નિર્ભર છે, તો આ ખેતીનો પાકનો ઓથ વળી ગયો છે, તો કોઈ પણ રીતે સર્વે કરી અને જેમ બને તેમ જલ્દીથી ખેડૂતોને વળતર આપવા ખાસ વિનંતી.
સરપંચ, તમારા ગામમાં કેટલું નુકસાન થયું છે?
અંદાજિત આ વરસાદી માવઠું થયું એની અંદર અંદાજિત 300 વીઘા જેવું,
3000.
300 વીઘા જેવું સુંદરપુરનું અને આજુબાજુ અમારા ખેડૂતો જે સુંદરપુર ખાતેદારો ખરા ને, ચોગોદ લાગે, પેઢામલી લાગે, સરદારપુર લાગે, એમ કરીને મોટું 2500 વીઘા જેવું એમ કે અમારું વાવેતર મગફળીનું છે અને કપાસ પણ ભેગો છે.
તો ગોદ બધું.
બધું કાઢેલું પડ્યું.
તો બધું અત્યારે હાલ બધું નુકસાન જ કહેવાય, કારણ કે એ બધું પલળી ગયેલું છે. હવે ખેડૂતના હાથમાં આવે તો શું આવે?
મગફળી ઉગવા માંડી.
ફક્ત નીચેના લાકડા જેવું હાથમાં આવે એવું છે હાલ. તો આના માટે અમે સરકારશ્રીને નિવેદન કરીએ કે ભાઈ આનું સારું એવું સર્વે થાય અને ખેડૂતોને આનો સર્વોત્તમ એનો નુકસાનનું વળતર મળી રહે એટલી અમારી આશા રાખીએ સરકારશ્રી તરફથી.
સર વળતર મળે.
અને આટલું સરકારને ગામ વતી અમે રજૂઆત કરીએ છીએ.
આજના યુગની અંદર નવું જનરેશન તો ખેતી કરી શકાય એમ નથી. પશુપાલનની અંદર પણ આવા વર્ષો જવાથી પશુપાલન પણ પડી ભાગ્યું છે મહેસાણા જિલ્લાની અંદર. આમ તો સુંદરપુરની અંદર પ્રથમ નંબર દૂધ ભરાવવામાં આવતો, અત્યારે નવું જનરેશન તો કોઈ આ
આવતું દૂધ જ નહીં રાખો, ભેંસો રાખવા જ
દૂધ ભેંસ રાખતા નથી, ઢોરો રાખતા નથી. બીજી વાત, 3 વર્ષથી સતત ખેતીની ઉપર આધારિત છીએ, તો આ કુદરતના કેર નડે છે એની અંદર.
નહીં. ખેતી
આ જો મગફળીની અંદર જુઓ, 80% મગફળી કાઢેલી પડી છે અને તમામ મગફળી પાણીની અંદર છે.
એ બધી બગડી ગઈ.
બીજું ગઈ વખતે જુઓ તો તમાકુની અંદર એવું થયું. આ સતત 4-5 વર્ષથી આવા વર્ષો પડે છે. નાના બાળકો, નવા માણસો છે, નવા બાળકો છે, તો ખેતી જ કરી શકે એવું નથી.
ખેડૂતની કમર તૂટી ગઈ,
આ યુવાનો આજે આ યુગની અંદર ખેડૂતની કમર તૂટી ગયેલી છે, તો સરકાર આ બાબતની અંદર કંઈક વિચારે એવી અમારી માગણી છે અને સહાય કરે, ખરેખર સર્વે ઝડપથી કરે અને અમને સહાય ચૂકવે એવું અમે ઈચ્છીએ છીએ.
ખેડૂતોની કમર તૂટી ગઈ. બસ ઈચ્છીએ છીએ.
ખાતે હાલ મગફળીમાં એટલું બધું નુકસાન છે, 3000 જેવું વાવેતર છે ચોગોદ શેમમાં, સરદારપુર પેઢામલી શેમમાં, એટલે મોસ્ટલી હાલ ઉભાઈ ગઈ છે. હાલ પાથરા જોયા તો બિલકુલ મગફળી પણ દાણો પણ ઉગવા માંડ્યો છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે તે કપાસને પણ નુકસાન છે, તો કોઈ પણ હિસાબે 5-6 દિવસમાં સર્વે કરાય અને જે સરકારશ્રી તરફથી મળતું હોય એ ખેડૂતને આપવા નમ્ર વિનંતી છે.